બુદ્ધિર્જ્ઞાનમસમ્મોહ ક્ષમા સત્યમ દમઃ શમઃ સુખમ દુઃખમ ભવો ભાવો ભયં ચાભયમેવ ચ
દુઃખં ચ ભયં ચાભયમેવ અહિંસા
અહિંસા સમતા તુષ્ટિ તપોદાનમ યશો યશઃ ભવન્તિ ભાવા ભૂતાનાં મત્ત એવ પૃથગ્વિધાઃ.
ભાવા ભૂતાનાં મત્તા એવા પવવિધાઃ.
સત્ય યથાદ્રષ્ટ વિષયમ ભૂતહિતરૂપમ વચનમ સત્યમ. યથાદ્રષ્ટ હોય અને ભૂત પ્રાણી માત્રનું હિત કરનારું એવું વચન બોલવું તેને સત્ય કહેવામાં આવે છે. સત્યમાં યથાદ્રષ્ટની પણ અપેક્ષા રાખવામાં આવે છે, પરંતુ યથાદ્રષ્ટ માત્ર બોલી દેવું એને સત્ય માની લેવું તે ક્યારેક ભ્રમણા બની જાય છે. એ સહજપણે આવી જતી હોવાથી તેને દૂર કરવા સત્યમ ભૂતહિતમ પ્રોક્તમ એ સત્યની વ્યાખ્યાનો પ્રતિક્ષેપ થતો હોઈને તેને દૂર કરવા યથાદ્રષ્ટની સાથે ભૂતહિત અવશ્ય લેવું પડે છે, ત્યારે જ તે સત્ય રહે છે, નહીં તો સત્યનો ભ્રમ માત્ર બની જાય છે. અહીં વ્યાખ્યા અનુસાર મનોવૃત્તિ રહેવી, દ્રઢપણે માન્યતા રહેવી તે સત્યને ધારણ કરનાર છે.
સત્ય અહીંયા હું એમ વાણીનો વિષય કે
હિતનો વિષય, હિતનો વિષય.
એ તો બીજાનું કરવાનું. હું સત્યવાદી છું એટલે મારે શું કરવું, ક્યાં ધારણ કરવું?
માનસિક વૃત્તિમાં મનોવૃત્તિ.
વૃત્તિ છે આ બધી. ભવંતી ભાવા પોતાના મત્ત હેવ પૃથક વિધાહ. આ બધી ભાવનાઓ, આ બધી વૃત્તિઓનો ઉદય મારાથી થાય છે. સારી વૃત્તિઓનો ઉદય છે એ મારી વિભૂતિ છે. નબળી વૃત્તિઓનો ઉદય છે એનો નિકાલી કાઢી નાખવા એ મારી વિભૂતિ છે. એને મારા વિના ન કરીએ કે કોઈ. એટલે સત્ય છે એ તો વાણીનો વિષય છે ને, પણ અહીં વાણીનો વિષય એવું નથી. બધાયનું હિત કરવા રૂપી મનોવૃત્તિ.
બધાનું હિત કરવાની મનોવૃત્તિ અને યથાદ્રષ્ટ હોતી રાખવું ને. હા, હિત કરવા રૂપી મનોવૃત્તિ એટલું જ નહીં, એમ યથાદ્રષ્ટ હિત કરવા રૂપી મનોવૃત્તિ
યથાદ્રષ્ટ.
એટલે એ મનમાં ધારણ કરાય છે. વાણી કરતા, વાણીના વિષય કરતા મનનો વિષય છે એવું અહીં કીધું છે.
યથાદ્રષ્ટ. યથાદ્રષ્ટ.
જેવું જોઈએ એવું આંખથી દેખાય એવું બોલી નાખવું, એને યથાદ્રષ્ટ કહેવાય.
યથાદ્રષ્ટ હોય ને ભૂત પ્રાણી માત્રનું હિત કરનારું એવું વચન બોલવું તેને સત્ય કહેવામાં આવે છે. સત્યમાં યથાદ્રષ્ટની પણ અપેક્ષા રાખવામાં આવે છે, પરંતુ યથાદ્રષ્ટ માત્ર બોલી દેવું એને સત્ય માની લેવું તે ક્યારેક ભ્રમણા બની જાય છે.
સુહૃત એટલે શું?
શોભનમ હૃદયમ યસ્ય.
સુહૃત એટલે હિતકૃત્ય, હિત ચિંતક, એટલે એને સુહૃત કહે. તો એમાં સત્યમાં બેમાં થોડોક એટલો ડિફરન્સ છે. આમાં યથાદ્રષ્ટ જોડવામાં આવ્યું છે અને ઓલું સંબંધ છે.
પરંતુ યથાદ્રષ્ટ માત્ર બોલી દેવું એને સત્ય માની લેવું તે ક્યારેક ભ્રમણા બની જાય છે. એ સહજપણે આવી જતી હોવાથી તેને દૂર કરવા સત્યમ ભૂતહિતમ પ્રોક્તમ એ સત્યની વ્યાખ્યાનો પ્રતિક્ષેપ થતો હોઈને તેને દૂર કરવા યથાદ્રષ્ટની સાથે ભૂતહિત અવશ્ય લેવું પડે છે. ત્યારે જ તે સત્ય રહે છે, નહીં તો સત્યનો ભ્રમ માત્ર બની જાય છે. અહીં વ્યાખ્યા અનુસાર મનોવૃત્તિ રહેવી, દ્રઢપણે માન્યતા રહેવી તે સત્યને ધારણ કરનાર છે, કારણ કે અહીં મનોવૃત્તિનું પ્રકરણ હોવાથી મનોવૃત્તિ રૂપે અભિપ્રેત છે. આગળ કહ્યું છે કે ભવંતી ભાવા ભૂતાનામ વચન કરતા મનોવૃત્તિરૂપ ભાવને લક્ષ્યમાં લેવામાં આવ્યો છે. દમઃ શમઃ.
અહીંયા
ભગવાનની વિભૂતિ
માનો કે સુહૃદ મનોવૃત્તિ એક છે, એક આમાં સત્યની મનોવૃત્તિ છે. ભગવાનના ભક્ત પ્રત્યે આપણે સુહૃદ મનોવૃત્તિ રાખવી જોઈએ ઘટે કે સત્યની મનોવૃત્તિ ઘટે?
સત્યની મનોવૃત્તિ છે એ તો ભગવાનનું કહેવાનું એમ છે કે અસાધારણ હોય તો મારી વિભૂતિ છે, અને સુહૃદ મનોવૃત્તિ છે એ તો એકબીજાનો સંબંધ છે, એ સંબંધમાં આવે છે. એ મારા તરફ સુહૃદ વૃત્તિ મનોવૃત્તિ રાખે છે એટલે એ સત્યવાદી છે એવું ન કહેવાય.
સત્યવાદી છે એ ભગવાનની વિભૂતિ છે. સુહૃદ મનોવૃત્તિ છે એને ભગવાનની વિભૂતિ ન કીધી કે ગુણ કીધો, એ સદગુણ છે. એને ભગવાનની વિભૂતિમાં ગણાવ્યો નહીં,
પ્રશ્ન એમ છે કે ભગવાનના ભક્ત પ્રત્યે આ બેમાંથી કયો શ્રેષ્ઠ, આપણે દ્રષ્ટિ મનોવૃત્તિ છે એ કઈ શ્રેષ્ઠ ગણાય?
એ તો સ્રોત કીધું ને, સુહૃદ ભાવ કીધો. ભગવાનના ભગતની હારે સુહૃદ ભાવ રાખવો અથવા તો ભગવાનના ભગતમાં આત્મબુદ્ધિ રાખવી. આ ચાર વાના છે એ જીવનું જીવન છે એવું કીધું. એક તો ભગવાન, ભગવાનના સાધુ અને ભગવતીની હારે સુહૃદ ભાવ, એવો ચાર વાના ગુણાતીતાનંદ સ્વામી ગણાવ્યા છે. તો એ ભગવાનના ભગતની હારે સુહૃદ ભાવ એટલે પણ એ વિભૂતિ ન થઈ જાય એવી રીતે.
દમઃ શમઃ પરમાત્મા.
આપણને કોઈની હારે સુહૃદ ભાવ છે તો એમાંથી ભગવાનની ભક્તિ ન થઈ જાય. ભગવાનના ભક્તની હારે તો થાય, પણ નહીં તો ભક્તિ ઓલું ન થઈ જાય.
એમાં ડિફરન્સ યથા દ્રષ્ટિનો છે કે ભગવાનના ભક્ત સાથે સુહૃદ ભાવ હોય તો એમાં યથા દ્રષ્ટિ ન પણ હોય એવું થાય.
સુહૃદ ભાવ છે કોઈના પ્રત્યે એ એક વ્યક્તિનું ભલું કરે છે, અને સત્ય છે એ સાર્વભૌમ છે. સુહૃદ ભાવ છે એ સાર્વભૌમ નથી. એટલે સાર્વભૌમ જનરલ દ્રષ્ટિએ મોટો ગુણ કહેવાય સુહૃદ ભાવ કરતા. કલ્યાણની દ્રષ્ટિએ ભગવાનના ભગતમાં હોય તો એ મોટો ગુણ કહેવાય.
સુહૃદ ભાવ.
કલ્યાણ છે એ સાર્વભૌમ વિષય બની શકે નહીં અને બનાવી ન શકાય. બધાનું પરાયણે કલ્યાણ થોડું કરી શકાય છે આપણે. બધાનું એક હારે કરી શકાય તો એને નામ સાર્વભૌમ કહેવાય. સત્ય છે એ સાર્વભૌમ ગુણ છે અને સાર્વભૌમ વ્રત છે. મહાવ્રત કીધું છે ને, એવું સુરતને મહાવ્રત કીધું નથી. કલ્યાણને માટે એ યુનિક છે, ભગવાનના ભગતમાં થાય તો. સાર્વભૌમ વ્રતો છે એ સમાજને અને સૃષ્ટિને ટકાવી રાખવા માટેના છે, અને સુહૃદપણું છે એ કલ્યાણનો રસ્તો ટકાવી રાખવા માટેનો છે. કલ્યાણનો રસ્તો સાર્વભૌમ કરી ન શકાય. ભગવાને નિર્માણ કર્યો છે બધાને માટે, પણ સાર્વભૌમ ન કરી શકાય. બધાને પરાયણે કરવું કલ્યાણ, કોઈકને ન જોતું હોય તો આપણે એને શું કરવું? કલ્યાણ ન કરવું હોય તો, એટલે સાર્વભૌમ ન કહેવાય. સત્યમાંથી તો ડગે તો એનો દંડ થાય અને એ ઓલા પ્રાયશ્ચિતને પાત્ર બને. તમે કોકની ઉપર, કોકના પ્રત્યે સુહૃદ ભાવ રાખો છો, ન રાખો તો કઈ તમે દંડને પાત્ર ન ગણાવો. એટલે એ વ્યક્તિગત ગુણ છે અને આ સાર્વભૌમ ગુણ છે. અને સાર્વભૌમ ગુણ છે અને એને ભગવાને અહીં વિભૂતિમાં લીધો છે, અસાધારણ હોય તો.